આમોદ તાલુકાના તણછા ગામ નજીક કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના તણછા ગામ નજીક ક્રેટા કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જો કે આગના પગલે કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. જ્યારે આગ કયા કારણસર લાગી તેની જાણ હજુ સુધી મળવા પામી ન હતી. જ્યારે આગના બનાવના પગલે આમોદ નગરપાલિકાનું ફાયર બ્રિગેડ બંધ હોવાને પગલે જંબુસર નગરપાલિકાનું ફાયર બ્રિગેડ બોલાવવામાં આવ્યું હતું. જંબુસર નગરપાલિકાના ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવી લાગેલી ક્રેટા પર કારની આગને કાબુ લીધી હતી. જો કે સમગ્ર બનાવની જાણ આમોદ જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામીને થતાં ત્યારે તુરંત જ બનાવના સ્થળે આવી પહોંચ્યા હતા અને કારમાં સવાર લોકોની ખબર અંતર લઈ માનવતા મહેકાવી હતી.